નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ અગિયાર બે બે હજાર પચીસ, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, હાલ જીરાના બજારની ભાવ વાત કરું તો મિત્રો, દિવસેના દિવસે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. સારી અને સુપર ક્વોલિટી વાળાના ભાવ ત્રણ હજાર પાંચસો પ્લસ ભાવ બોલાવવા માંડ્યા છે. મિત્રો, જીરામાં ફૂલે ફૂલ મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ મિત્રો શું બોલાય છે. સૌ પ્રથમ વાત કરીએ તો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર બસોથી ત્રણ હજાર સાતસો બત્રીસ રૂપિયા સુધી, જામનગર ત્રણ હજાર ત્રણસો છપ્પનથી ત્રણ હજાર છસો ને ત્રેવીસ રૂપિયા સુધી, ગોંડલ ત્રણ હજાર પાંચસો વીસથી ચાર હજાર રૂપિયા સુધી, મોરબી ત્રણ હજાર છસો પચાસથી ત્રણ હજાર છસો ને પચાસ રૂપિયા સુધી, હળવદ ત્રણ હજાર બસો સાઠથી ત્રણ હજાર સાતસો ને બાર રૂપિયા સુધી, પાટડી બે હજાર છસો વીસથી ત્રણ હજાર સાતસો રૂપિયા સુધી, જુનાગઢ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા સુધી, બોટાદ ત્રણ હજાર બસો આડત્રીસથી ત્રણ હજાર સાતસો ને ત્રેવીસ રૂપિયા સુધી, અમરેલી ત્રણ હજાર ત્રણસો સાઠથી ત્રણ હજાર આઠસો ને બાર રૂપિયા સુધી, ધ્રોલ ત્રણ હજાર બસો અડસઠથી ત્રણ હજાર છસો ને પચાસ રૂપિયા સુધી, મહુવા ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર આઠસો ને બાર રૂપિયા સુધી, પોરબંદર ત્રણ હજાર એંશીથી ચાર હજાર એકસો ને ત્રેવીસ રૂપિયા સુધી, જસદણ ત્રણ હજાર સાતસો ત્રેસઠથી ત્રણ હજાર આઠસો ને બાર રૂપિયા સુધી, વાંકાનેર ત્રણ હજાર બસો ત્રીસથી ત્રણ હજાર સાતસો ને ત્રેવીસ રૂપિયા સુધી, જેતપુર ત્રેવીસો રૂપિયાથી ત્રણ હજાર આઠસો ને બાર રૂપિયા સુધી, બાબરા ત્રણ હજાર ચારસો સાસઠથી ત્રણ હજાર સાતસો રૂપિયા સુધી, ધાંગધ્રા ત્રણ હજાર છસો અઠ્યાવીસથી ત્રણ હજાર છસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી, ઉપલેટા ત્રણ હજાર ત્રેસઠથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી, ધારી ત્રણ હજાર છસો ત્રેવીસથી ત્રણ હજાર નવસો રૂપિયા સુધી, ઊંઝા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી, થરાદ ત્રણ હજાર સાતસોથી ત્રણ હજાર આઠસો ને બાર રૂપિયા સુધી, હારીજ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર રૂપિયા સુધી, રાધનપુર ત્રણ હજાર પાંચસો વીસથી ત્રણ હજાર સાતસો ને બાસઠ રૂપિયા સુધી, કડી ત્રણ હજાર બસોથી ત્રણ હજાર આઠસો ને ત્રેવીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપીએ અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.